હોટેલ સ્ટાઇલ કે રેસ્ટોરન્ટ સ્ટાઇલ ચીલી પોટેટો કે ડ્રેગન પોટેટોના તો તમે માસ્ટર છો. આ વાક્ય સાંભળવા તૈયાર થઈ જજો, કેમ કે આજે આપણે એકદમ ટેસ્ટી અને મસ્ત મજાનું ડ્રેગન પોટેટો ઘરે બનાવવાના છીએ અને એ પણ બટેટાને અલગથી બાફવાની ઝંઝટ વગર. તો અહીંયા આપણે એકદમ પરફેક્ટ ડ્રેગન પોટેટો તૈયાર કરવા પાંચસો ગ્રામ જેટલા કાચા બટેટાને છાલ કાઢીને લીધા છે. હવે અહીંયા આપણે બટેટાને એક બટેટાની છ સ્લાઇસ થાય એ રીતે સમારી લેશું. બટેટા સરસ સમારાઈ જાય એટલે આપણે એને ખૂબ સારી રીતે એકથી બે વાર ધોઈ લેવાના છે અને પછી મોટા વાસણમાં ટ્રાન્સફર કરી દેશું. હવે એની અંદર એક ટીસ્પૂન જેટલું મીઠું સ્પ્રિંકલ કરીએ, સાથે એક ટીસ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીએ અને ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલો કોર્નફ્લોર આ રીતે સ્પ્રિંકલ કરીશું. અને કોર્નફ્લોર ઉમેરો કે તરત જ આ રીતે વાસણને થોડું ચલાવી અને આ રીતે કોર્નફ્લોરનું બટેટાની સ્લાઇસ પર સરસ કોટિંગ કરી દેવાનું. તો તમે અહીંયા જુઓ, એકદમ પરફેક્ટ કોટિંગ થઈ ગયું છે. તરત જ તમારે બટેટાને ફ્રાય કરવા માટે લઈ લેવાના. તો કડાઈમાં આ રીતે એક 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 કરી બટેટાની સ્લાઇસીસ ઉમેરી દઈશું અને એટી પર્સન્ટ જેવા બટેટાને આપણે ફ્રાય કરી લેશું. તો અહીંયા આપણે બટેટાને ડબલ ફ્રાય કરીશું, જેથી આપણા ચીલી પોટેટોમાં પોટેટો એકદમ સરસ ક્રિસ્પી રહે. તો અહીંયા એટી પર્સન્ટ જેવા બટેટા કૂક થઈ જાય એટલે આપણે એને ગરમ તેલમાંથી કાઢી લેશું અને ફરી આ તેલને થોડું ગરમ થવા દેશું. તો લગભગ બે મિનિટ જેવું આપણું તેલ ગરમ થાય એટલે આપણે એની અંદર ફ્રાય કરેલા બટેટાને ફરી ઉમેરીશું અને હાઈ ફ્લેમ પર એક મિનિટ માટે ફરી એને સારી રીતે તળી લેશું. તો આ રીતે ડબલ ફ્રાય કરશો બટેટાને એટલે એકદમ ક્રિસ્પી બનશે. તો તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ ક્રિસ્પી ચીલી પોટેટોના પોટેટોસ તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે સોસ બનાવી લઈએ, જેને બનતા ફક્ત ત્રણ જ મિનિટ થશે. આપણે કડાઈમાં એક ટેબલ સ્પૂન તેલ ગરમ કરીએ, પછી એમાં બે ટેબલ સ્પૂન બારીક કાપેલું લીલું લસણ, એક ઇંચ છીણેલા આદુનો ટુકડો ઉમેરી હાઈ ફ્લેમ પર બે મિનિટ સાતળી લઈએ. પછી એની અંદર અડધા કપ જેટલી બારીક કાપેલી ડુંગળી ઉમેરી એને પણ આપણે થોડી વાર માટે સાતળી લઈએ. અહીંયા આપણી ડુંગળી સારી રીતે સતળાઈ ગઈ છે, તો આ સ્ટેજ પર એક મીડિયમ સાઇઝનું ટુકડામાં કાપેલું કેપ્સિકમ અને આ રીતે પતલી સ્લાઇસમાં કાપેલી એક મીડિયમ સાઇઝની ડુંગળી ઉમેરીએ અને એને એક મિનિટ માટે સાતળી લઈએ. તો હવે એક ટેબલ સ્પૂન જેટલો શેઝવાન ચટણી, બે ટેબલ સ્પૂન જેટલો ટોમેટો કેચઅપ, એક ટેબલ સ્પૂન જેટલો ચીલી સોસ અને બે ટીસ્પૂન જેટલો સોયા સોસ ઉમેરીએ. સાથે એક ટીસ્પૂન મીઠું અને એક ટીસ્પૂન મરી પાવડર ઉમેરી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરીએ. હવે કોર્નફ્લોર વાળું પાણી ઉમેરી એકદમ સારી રીતે સોસને મિક્સ કરી દેશું. આપણો પરફેક્ટ ચીલી પોટેટોનો સોસ તૈયાર થઈ ગયો છે. તો આ સ્ટેજ પર ક્રિસ્પી પોટેટો ઉમેરી સારી રીતે મિક્સ કરી ઉપરથી લીલી ડુંગળીના લીલા પાન સાથે સજાવી દેશું. ગરમા ગરમ ચીલી પોટેટો કે ડ્રેગન પોટેટો રેસ્ટોરન્ટ સ્ટાઇલ તૈયાર થઈ ગયા છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો અને આવા જ નવા વીડિયો જોવા માટે ફૂડ્સ ફિટનેસને ફોલો કરજો.